વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2022થી ભારતમાં 26 ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી છે. શીખ ધર્મના છેલ્લા અને 10મા ગુરુ ગોવિંદસિંહના પુત્રોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. 26 ડિસેમ્બર 1705માં જ્યારે બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ મોગલો સામે ઝૂકવાનો ઇનકાર કરી પોતાનો ધર્મ બદલ્યો ન હતો, જેથી મોગલ સેનાપતિ દ્વારા તેમને જીવતા ચરણી નાખવામાં આવ્યા હતા. ધર્મની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું હતું તેવા બંને બહાદુર બાળકોના સન્માનમાં વીર બાળ દિવસની 26 ડિસેમ્બરના રોજ ઉજવણી કરવામાં આવે છે. આજે ડભોઈ શ્રી આર જી પંડ્યા હાઈસ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટી સંગઠનના શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકા કારોબારી ચેરમેન તેજલબેન સોની, પૂર્વ મહામંત્રી અમિતભાઈ, ઉપપ્રમુખ વિશાલભાઈ પટેલ સહિત આગેવાનો તેમજ શાળાના આચાર્ય દિનેશભાઈ બારિયાની ઉપસ્થિતિમાં બાળકોને વીર બાળ દિવસની ઉજવણી અને તેનો ઇતિહાસ વિશે માહિતી આપી માહિતગાર કર્યા હતા અને વીર બાળ દિવસની ઉજવણી કરી હતી.
2022માં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 26 ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે ઉજવવાની પ્રેરણા કરી હતી. એના ભાગરૂપે આજે ડભોઈની આરજી પંડ્યા સ્કૂલમાં અમે બાળકો સાથે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી અને આ નિમિત્તે બાળકોને આપણા જે ચાર સાહેબજાદાઓ છે, ગુરુ ગોવિંદસિંહ, શીખ ધર્મના 10મા ગુરુના જે ચાર સાહેબજાદાઓનું જે બલિદાન છે, એ નાની ઉંમરમાં, એક 9 વર્ષ અને એક 6 વર્ષની ઉંમરમાં જેમણે બલિદાન આપ્યું છે, એની માહિતી આપણા લોકોને મળતી રહે અને 300 વર્ષનો જે આપણો ઇતિહાસ છે તે ભૂસાઈ ના જાય એના માટે આપણા વડાપ્રધાન દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી, એના ભાગરૂપે આજે ડભોઈની પંડ્યા સ્કૂલમાં આ વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.